પાલેજ અંકલેશ્વર હાંસોટમાં વાવાઝોડાના પગલે કેરી, કેળા સહિતના પાકને મોટું નુકસાન થતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અંકલેશ્વર હાંસોટમાં થંડરસ્ટોર્મને લઈને ખેતીનો દોટ વાળ્યો હતો. ડાંગર જમીનદોસ્ત, કેરી ખરી પડી તો કેળના પાક મોટા પ્રમાણમાં નુકસાન થયા છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ભારે પવન સાથે પોણા ઇંચ જેટલો કમોસમી વરસાદથી બંને તાલુકામાં હજાર એકર જમીનમાં ઊભા પાક નષ્ટ થઈ ગયા છે. તાલુકા પંચાયત દ્વારા ગામે ગામ તલાટી દ્વારા સર્વેની કામગીરી કરાઈ રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગતરોજ સાંજથી શરૂ થયેલા થંડરસ્ટોર્મને લઈ સૌથી વધુ નુકસાન ધરતીપુત્રોને થયું છે. ઊભા પાક જમીનદોસ્ત થતાં ધરતીપુત્રોને રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. એંસીથી નેવું કિમી ઝડપે ફૂંકાયેલા વાવાઝોડા સાથે પોણા ઇંચ વરસાદ ખાબક્યો હતો. વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થઈ ગયો છે. અચાનક આવી પડેલી કુદરતી આફત સામે લાચાર બની પોતાના પાકને બચાવવા મથામણ શરૂ કરી હતી. વાવાઝોડાએ ઊભા પાકનો ભય ભેગી કરી દીધો હતો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરનો મબલક પાકને જમીન ભેગો કરી દેતા ખેડૂતોની મહામૂલી ખેતીને મોટું નુકસાન થયું હતું. તો કેળના પાકને પણ જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને કાપણી કરવાની પણ ફરજ પડી હતી. સાથે આંબાવાડીમાં પણ વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. ચાલુ વર્ષે ઓછા પાક વચ્ચે હવે બચેલી ત્રીસ ટકા કેરીનો પાક પણ ખરી પડ્યો હતો. આંબાવાડીમાં કેરીનો પાક ટપોટપ ખરી પડતા ખેડૂતોના માથે હાથ દેવાનો વારો આવ્યો હતો. ત્યારે બદલાયેલા વાતાવરણથી ખેડૂતો લાચાર બન્યા હતા.
મારું નામ લક્ષ્મણભાઈ સગનભાઈ વાઘેલા છે. હું વરાડિયા ગામમાં અંદર અત્યારે વાડી રાખેલી છે, ભરૂચ જિલ્લાનું વરાડિયા ગામમાં. તો આની અંદર કાલે સાંજે પવન ફેંકાતા વાવાઝોડાના કારણથી મારો સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનું મારું નુકસાની ગઈ આ વાડીની અંદર. બે વાડી મારી રાખેલી છે વરાડિયા ગામની અંદર ને આ બધી નુકસાની ગઈ, તો સરકારને એટલે હું કહેવા માગું છું કે આની મેં મને સહાયતા આપે તો ખૂબ ખૂબ એમનો આભાર.
મારું નામ અંકુરવી વસાવા છે. હું કાંસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂત છે. વાતાવરણમાં અચાનક પલટો આવવાથી આજે સાહીઠથી સિત્તેર કિલોમીટરની ફૂલ ઝડપે પવન ફૂંકાતા આજે કાંસિયા ગામના ખેડૂતોને કેરીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આજે વરસાદ પણ ઘણો પડ્યો છે અને કેરના પાકને પણ આજે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે ખેડૂત આજે લાચાર બની ગયા છે. આજે પાક જે તૈયાર હતો, આજે તોડીને માર્કેટમાં મોકલવાની તૈયારીમાં આજે પવન ફૂંકાતા આજે સમગ્ર જે પાક છે એ બધો નીચે પડી ગયો છે. હવે કરવું તો શું કરવું? ખેડૂત લાચાર બની ગયા છે. અમે સરકાર પાસે અમે વળતરની માંગ કરીએ છીએ કે આનું વહેલી તકે સર્વે કરે અને ખેડૂતને વળતર આપે એવી અમારી માંગ છે. હું ભરૂચ જિલ્લાના ખેડૂતોની વાત નથી કરતો, સમગ્ર ગુજરાત દેશના ખેડૂતોને ખૂબ મોટા પાક મોટા પ્રમાણે નુકસાન થયું છે. ઊભા પાકને નુકસાન થયું છે, બધો પાક નિષ્ફળ બની થઈ ગયો છે. એવી અપેક્ષા અમે સરકાર પાસે રાખીએ છીએ કે આનું વહેલી તકે વળતર આપે એવી અમે ખેડૂતોને માંગ છે.
કેટલું નુકસાન કેટલું હશે?
અંદાજિત મારે આંબાની વાડીમાં બેથી ત્રણ લાખ રૂપિયા નુકસાન થયું છે. કેરના પાકને પણ નુકસાન થયું છે.
હવે કરવું તો શું કરવું, કંઈ સમજણ નથી પડતી ખેડૂતને. હવે આત્મહત્યા કરવી પડે એવા દિવસો આજે ખેડૂતોના આવી ગયેલા છે. કુદરત સામે અમે કરીએ તો શું કરીએ?
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.